શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ 19 સપ્ટેમ્બર 2025 શુક્રવારના દિવસે આવતું ભાદરવા માસના વદ પક્ષની તેરસની તિથિનું વ્રત, શુક્ર પ્રદોષ વ્રત કથા અને મહિમા. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઇક અને શેર કરશો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષ્ય મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. શુક્રવારે પ્રદોષ વ્રતના સ્વામી ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની પૂજા આરાધના કરવાથી ભક્તોને મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આ લોક તથા પરલોક બંને સાર્થક બને છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે અને અન્ય કોઈ વ્રતનો પ્રભાવ ન રહેશે, ત્યારે પણ મહાદેવને પ્રિય આ તેરસની તિથિનું પ્રદોષ વ્રત અવશ્ય ફળ આપનારું રહેશે. આજે જો ભક્તો ભગવાન ભોળાનાથને બિલ્વપત્ર, પુષ્પ, ભાંગ, ધતુરા, ધૂપ, દીપ અને નૈવેદ્યથી પૂજન કરે તો પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન મહાદેવના મંત્ર જાપથી પણ અતિશય પુણ્ય મળે છે. આ પ્રદોષ વ્રત એક દિવસનું હોય છે, પરંતુ ઘણા ભક્તો આખું વર્ષ નિયમપૂર્વક આ વ્રતનું પાલન કરે છે. ઘણા ભક્તો 13 પ્રદોષનું વ્રત કરે છે અને કેટલાક ભક્તો આખી જિંદગી પ્રદોષની તિથિનું વ્રત કરતા રહે છે. ભગવાન મહાદેવની કૃપા મેળવવા માટે અને જીવનમાંથી નકારાત્મકતા દૂર કરવા માટે ભક્તો પ્રભુને પ્રાર્થના કરે છે. ભગવાન મહાદેવ આલોકના સ્વામી છે, કૈલાસપતિ છે, ભોળાનાથ છે, જે ભક્તોની તાત્કાલિક પ્રાર્થના સાંભળે છે. પ્રદોષ વ્રતનું વિશેષ મુહૂર્ત શુક્રવારની સાંજના લગભગ 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીનું છે. પૌરાણિક માન્યતા મુજબ આ સમયે શિવપૂજન કરવાથી પ્રભુ તુરંત પ્રસન્ન થાય છે. ભગવાન મહાદેવ ત્રિકાલદર્શી, ત્રિકાલજ્ઞાની, પરમગુરુ અને તંત્રવિદ્યાના દેવતા છે. તેમની ઉપાસના કરવાથી ભક્તોને શાંતિ, જ્ઞાન અને શક્તિની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. જો ઘરમાં નાનકડું શિવલિંગ હોય તો ઘેર પણ પૂજા કરી શકાય છે અને જો શક્ય હોય તો શિવાલયમાં જઈને મહાદેવની પૂજા કરવી. પૂજા સામગ્રીમાં ગંગાજલ, શુદ્ધ જલ, કાચું દૂધ, દહીં, શેરડીનો રસ, કાળા અથવા સફેદ તલ, જવ, પીળી સરસો, ઘઉં, ચોખા, અક્ષત, ધૂપ, દીપ અને નૈવેદ્યનો ઉપયોગ થાય છે. પૂજા પછી મહાદેવને પ્રણામ કરીને પ્રદોષ કથા સાંભળવી, શિવપુરાણનું વાચન કરવું, શિવજીના 108 નામ કે સહસ્ત્રનામ બોલવા અને મંત્રજાપ કરવાથી વિશેષ પુણ્ય મળે છે.
પ્રાચીન કાળમાં રાવણ, બાણાસુર અને શ્રી હરિનારાયણ જેવા દેવતાઓએ પણ પ્રદોષકાળમાં મહાદેવની પૂજા કરીને અતિશય વરદાન પ્રાપ્ત કર્યા હતા. પ્રદોષ વ્રતમાં ભક્તો સામાન્ય રીતે એક સમયનું ભોજન લે છે અથવા આખો દિવસ ઉપવાસ રાખે છે. વાર પ્રમાણે પ્રદોષ વ્રતના ફળ: રવિવાર પ્રદોષ નિરોગી કાયા અને મન આપે છે. સોમવાર પ્રદોષ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મંગળવાર પ્રદોષ રોગમાંથી મુક્તિ અને સ્વાસ્થ્ય આપે છે. બુધવાર પ્રદોષ દરેક પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. ગુરુવાર પ્રદોષ શત્રુ નાશ કરાવે છે. શુક્રવાર પ્રદોષ સુખ સૌભાગ્ય આપે છે. શનિવાર પ્રદોષ સંતાનસુખ આપે છે. આ રીતે દરેક વાર પ્રમાણે પ્રદોષની તિથિનું પોતાનું ખાસ મહત્વ છે. પ્રદોષ વ્રતનું મહાત્મ્ય એટલા માટે છે, કારણ કે ભગવાન શિવજીએ માતા સતીને આ વ્રતનું મહત્વ સમજાવ્યું હતું. વેદવ્યાસજી અને સુતજીએ પણ આ વ્રતનો મહિમા વર્ણવ્યો છે. ભગવાન શ્રીનારે પ્રદોષ વ્રત કરીને સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું અને લંકાપતિ રાવણે પણ આ વ્રત કરીને મહાદેવ પાસેથી અનેક શક્તિઓ પ્રાપ્ત કરી હતી. એટલા માટે પ્રદોષ વ્રત કરનાર ભક્તો કદી નિરાશ થતા નથી. ભક્તની શક્તિ અને શ્રદ્ધા મુજબ મહાદેવ તેમને ફળ અવશ્ય આપે છે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં ત્રણ મિત્ર રહેતા હતા. માઇનસ એક રાજકુમાર, બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વણિક કુમાર. ત્રણેય વચ્ચે ખૂબ ઘનિષ્ઠ મિત્રતા હતી. રાજકુમાર અને બ્રાહ્મણ કુમારના લગ્ન થઈ ગયા હતા. વણિક કુમારનો પણ વિવાહ થઈ ગયો હતો, પરંતુ તેની પત્ની હજી પિયરમાં જ હતી, આવવાનું બાકી હતું. એક દિવસ બ્રાહ્મણ કુમારે નારીની પ્રશંસા કરતા કહ્યું, નારી વિના ઘર ભૂત બંગલા જેવું લાગે છે. નારીથી જ સંસાર શોભે છે અને ઘરનું જીવન સુખી બને છે. આવું સાંભળીને વણિકકુમારે મનમાં નક્કી કર્યું કે તે પોતાની પત્નીને પિયરમાંથી લાવી જશે. તેણે માતાપિતાને પોતાના વિચારો જણાવ્યા. માતાપિતાએ કહ્યું, બેટા, અત્યારે શુક્રદેવ અસ્તમાં છે. આવા દિવસોમાં વહુને પિયરમાંથી લાવવું શુભ માનાતું નથી. જ્યારે આકાશમાં શુક્રોદય થશે ત્યારે જ પત્નીને પિયરમાંથી લાવીશ, તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ રહેશે. પણ વણિકકુમાર જીદે ચડ્યો અને બોલ્યો, હું તો આજે જ મારી પત્નીને લાવીશ. માતા પિતાએ ઘણું સમજાવ્યું, પરંતુ તે ન માન્યો. પછી તે સાસરે ગયો. સાસુ સસરાએ પણ સમજાવ્યું, પણ કોઈ ફળ ન આવ્યું. અંતે તેમણે દીકરીને વિદાય આપી દીધી. પતિ પત્ની ગાડામાં બેસીને ઘરે આવવા લાગ્યા. રસ્તામાં ગાડાનું પૈડું તૂટી ગયું. બંને ઘાયલ થયા. તેમ છતાં ગાડું હંકારતા આગળ વધ્યા. થોડું આગળ જતા રસ્તામાં ડાકુઓ મળ્યા. તેમણે બધું ધન દાગીના લૂંટી લીધા અને ભાગી ગયા. પતિ પત્ની રડતા કકડતા ઘેર પહોંચ્યા. ઘરમાં પ્રવેશતા જ એક નાગે વણિકકુમારને ડંખ માર્યો. તે બેભાન થઈ ગયો.
વૈદ્યોએ ખૂબ પ્રયાસ કર્યો, પણ કોઈ પરિણામ આવ્યું નહીં. વૈદ્યએ કહ્યું, તમારો પુત્ર વધુમાં વધુ 3 દિવસ જ જીવશે. જ્યારે બ્રાહ્મણ કુમારને આ વાતની ખબર પડી, તે તરત દોડી આવ્યો. તેણે કહ્યું, તમારા પુત્ર પર આ સંકટનું કારણ એ છે કે તેણે પત્નીને શુક્ર અસ્ત સમયે પિયરમાંથી લાવી છે. જો તેની પત્ની શુક્ર પ્રદોષ વ્રતનો સંકલ્પ કરે અને ફરી પિયરમાં રહેવા જાય, તો જ તમારો દીકરો જીવશે. પત્નીએ તરત શુક્ર પ્રદોષ વ્રતનો સંકલ્પ કર્યો. વેલ ચડાવી અને પતિને લઈને પિયર તરફ જવા નીકળી. જતા જતા પતિની હાલત સુધરવા લાગી. પિયર પહોંચતા સુધીમાં તે એકદમ સ્વસ્થ થઈ ગયો. જ્યારે શુક્રોદય થયો ત્યારે પતિ પત્ની ખુશખુશાલ પાછા ઘરે આવ્યા. તેઓ જીવનભર શુક્ર પ્રદોષ વ્રત કરતા રહ્યા અને મૃત્યુ પછી શિવલોકને પ્રાપ્ત થયા. હે મહાદેવ, હે પ્રદોષના સ્વામી, આ વ્રત કરનાર, કથા કહેનાર અને સાંભળનાર સૌ ઉપર પ્રસન્ન રહેજો. સૌને રક્ષા આપો અને સુખ શાંતિ પ્રદાન કરજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. આજના દિવસે શિવલિંગ પર વિવિધ અભિષેક કરવાથી ખાસ ફળ મળે છે. દૂધ અથવા ગંગાજળથી અભિષેક કરવાથી મનને શાંતિ મળે છે અને સંતાન સુખ મળે છે. ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. સાકર મિશ્રિત દૂધથી અભિષેક કરવાથી સતબુદ્ધિ મળે છે. મધથી અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે. શેરડીના રસથી અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. ગંગાજળથી અભિષેક કરવાથી ભોગ અને મોક્ષ મળે છે. તીર્થોના જળથી અભિષેક કરવાથી સુખ શાંતિ મળે છે. સાદા જળથી અભિષેક કરવાથી પણ સંતાનમાં વૃદ્ધિ થાય છે અને રોગ દુઃખમાંથી મુક્તિ મળે છે. સરસવના તેલ કે દર્ભથી અભિષેક કરવાથી શત્રુનો નાશ થાય છે. મહાદેવના શિવલિંગ પર એક બિલ્વપત્ર અર્પિત કરવાથી ત્રિદોષનો નાશ થાય છે. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.